ફ્રેન્ડ્સ, તો અત્યારમાં બનાવી છે માંડવી, શેકી છે, સોરી, મારા માટે. પછી અત્યારે બનાવવાની છે ભીંડી, એમાં ધનિયા છે, આ મિર્ચ છે. પછી અત્યારે બકાલું લીધું છે, ટામેટાં છે, મસ્ત મસ્ત ફ્રેશ ધનિયા છે. પછી આ લીધા છે કેળા. અમારે રોજે લેવા પડે, કેમ કે છે ને અમે તો, હું તો નથી ખાતી, પણ કોઈ આવ્યું હોય પછી મારા નોનીમાં છે એના માટે, પછી ભાઈ માટે. આ મેં મરચાં છે એ બનાવવાના છે. કેટલા મસ્ત છે, જોઈ શકો છો. મને તો રેડ મરચાં બહુ જ ગમે, પણ બહુ તીખા આવે એટલે સોરી, આપણે તો નથી ખાધા. તો ચાલો, હવે બકાલું બધું સુધારી નાખીએ. મમ્મી આવીને સબ્જી બનાવી નાખશે. અને ફાઇનલી મમ્મી રોટલા બનાવીને ગયા છે. રોટલા મસ્ત મજાના, જો મમ્મીએ કેવા શેકેલા રોટલા બનાવ્યા છે, ફાઇન એકદમ. મન નો આવડે ભાઈ સબ્જી બનાવતા, સોરી. તો ચાલો, હવે સબ્જી મોડી નાખીએ આપણે. આવાજ દે રહે હૈ ઉસે 10,000 લોગ. ચાલો તો ફ્રેન્ડ્સ, આપણે હવે ભીંડી સુધારવાનું ચાલુ કરી નાખીએ. એના માટે કચરો નાખવા માટે કંઈ જોઈશે. મસ્ત કૂણી કૂણી ભીંડી છે. તો ચાલો, ભીંડીનું કટિંગ કામ ચાલુ કરી નાખીએ આપણે. મસ્ત મજાનું મોમ આવીને બનાવી નાખશે. મસ્ત ભીંડી, છાશ, પાપડ અને રોટલા. ચાલો, જેને ભીંડી ખાવી હોય તે આવી જજો. મસ્ત મસ્ત ભીંડી. સારું, ચલો ગાઈસ, મહિલા પછી આપણે.
તો ફ્રેન્ડ્સ, સવારનું કામ ફાઇનલી પતી ગયું છે. કપડાં ધોવાવાળા એવા હતા, એ ધોઈને જતા રહ્યા છે. જો એટલા બધા હજુ ટેરેસ ઉપર છે. ત્યારબાદ હવે મમ્મી છે સબ્જી બનાવે છે. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ VLOG સાથે સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે થઈ ગયા છે બપોર અને મમ્મી બનાવશે શું? ના, ગરમ નથી, પોતા મારવાના છે. મમ્મી બનાવે છે ભીંડીની સબ્જી અને હમણાં જમવાનું બની જશે. જમવાનું થોડું થોડું લેટ, આજે થોડા લેટ ઉઠ્યા છે, નાસ્તો ને બધું લેટ કર્યું છે. એટલે અત્યારે મમ્મી થોડા કામમાં હતા, બહાર ગયા હતા, એટલે ઘરે આવ્યા છે અને હવે બનાવે છે ભીંડીની સબ્જી. તો બને છે રોટલાને એવું બની ગયું છે, મમ્મી બનાવ્યું છે, હવે બનાવે છે ભીંડીની સબ્જી.
આ શું?
ખુલ્લે હે.
એમ.
એમ જ હોય ને, કેમ સારા થાય બાપુ. રૂમમાં
તેને શું કરવાનું?
રૂમમાં એમ ફ્લાવર લગાવવાના બધામાં. કેટલા ફાઇન છે.
ઓ My God.
લગાવી પણ શકીએ આપણે કંઈ પણ. વાવ, બ્યુટીફુલ. પસંદ નહીં આવ્યા. એક અલગ આખું કેમ આવી ગયું? એક આખું અલગ અલગ. આ કલર કેવો મસ્ત છે. કેવા છે? મસ્ત કે મસ્ત.
તો ફાઇનલી આપણે જે પ્લાન્ટ મંગાવ્યા હતા એ આવી ગયા છે. કેટલા મસ્ત છે જો. સાઈઝ થોડી સ્મોલ છે બટ મસ્ત છે. તો રૂમ ડેકોરેટ માટે પણ તમે ફ્લાવરિંગ મંગાવીને રાખી શકો છો અને પ્લસ કંઈ તમારે ઉગાવવું હોય તો પણ તમે ઉગાવી શકો છો. તો ગાઈસ, કેવા છે કમેન્ટ કરજો ફટાફટથી. ચલો ફ્રેન્ડ્સ, તો આજે દિવસમાં બીજું પાર્સલ આવ્યું છે. તો ફટાફટ પાર્સલ લઈને આવી ગઈ છે ઉપર રૂમમાં, કેમ કે મમ્મી બહુ ખીજાય છે કે બહુ પાર્સલ ના મંગાવાય આટલા બધા. તો ગાઈસ, આપણે છે ફાઇનલી અત્યારમાં બીજું પાર્સલ આવ્યું છે. પહેલાં મોર્નિંગમાં પાર્સલ આવેલું, એમનું બી આપણે રિવ્યૂ કર્યું છે અને આ બીજું પાર્સલ છે. ચલો ખોલીને બતાવી દઉં શું છે. હજુ હવે દિવાળી સુધી પાર્સલો ચાલુ રહેશે, કેમ કે બધી વસ્તુ ઓફરમાં ના આવતી હોય ને, એટલે મંગાઈ મંગાઈ કરવાની આપણે. કલર મંગાવ્યો તો બીજો અને આવ્યો બીજો. ઓ my God, મેં મંગાવ્યો તો શર્ટ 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 શર્ટ, પણ બહુ જ લોંગ આવ્યો છે ગાઈસ. આટલો બધો લોંગ તમે મંગાવ્યો બી નહોતો. મને એવું લાગે છે કે ટ્રિપલ સાઈઝ આવી ગઈ છે. એકચ્યુઅલી મારો એલેક્સ છે તો પણ એક્સેલ છે, તો હજુ તો આટલો મોટો શર્ટ આવ્યો છે. But don't worry, no tension. આપણે આમાં છે ને કંઈ ને કંઈ જુગાડ. પણ આટલો મોટો તો ના હોય ને યાર. બહુ મોટો શર્ટ આવ્યો છે, જોઈએ છે. ચલો હવે આની જોડે જીન્સ આવવાનું છે.
ગાઈસ, તો મોર્નિંગમાં અત્યારે વાગ્યા છે 8:30 અને મમ્મી ઉઠી ગયા છે. તો મમ્મી ખાય છે ચા અને ભાખરી. મમ્મી ચા અને ભાખરીનો નાસ્તો કરે છે અને મસ્ત સવાર સવારનું એકદમ મસ્ત વાતાવરણ છે અને મમ્મી છે એ નાસ્તો કરી રહ્યા છે મોર્નિંગમાં ચા ભાખરીનો. મમ્મી કે આજે મારે ભાખરી ખાવી છે, એટલે મમ્મી માટે સ્પેશિયલ મેં ભાખરી બનાવી છે. એટલે મમ્મી ખાઈ છે ભાખરી અને આપણી બની ગઈ છે ફાઇનલી બ્લેક કોફી. તો આપણે પીવાની છે બ્લેક કોફી, મસ્ત મજાની. મમ્મી બનાવી હતી ભાખરી અત્યારમાં, તે મોમ ખાઈ છે ભાખરી ને આપણે સ્પેશિયલી અત્યારમાં કોફી, બ્લેક કોફી.